નમસ્કાર મિત્રો, આજે 18/4/2024 થઈ. આજના હળવદ માર્કેટના બજાર ભાવની વાત કરીએ, તેની સાથે મહત્ત્વની મિત્રો એ પણ એક વાત કરીએ કે આજના દિવસે એટલે કે 18/4/2024ના રોજ હળવદ માર્કેટયાર્ડમાં વરિયાળી તેમજ એરંડાની જે આવક છે તે સદંતર બંધ કરવામાં આવી છે. કારણ કે આજના એક જ દિવસે 40,000થી પણ વધુ વરિયાળીની અને એરંડાની જે આવક છે મિત્રો એ હળવદ માર્કેટયાર્ડમાં નોંધાઈ છે, જેના કારણે એમાં મજૂર પણ જોઈએ, એની હરાજી પણ કરવી જોઈએ, તેની સાથે માલ જે આવ્યો છે તો એનો ઉપાડ પણ થવો જરૂરી છે, તો જ આવતીકાલે બીજી આવકને લેવામાં આવે. જેને લઈ અને આજે જે છે એ વરિયાળી અને એરંડાની આવક જે છે મિત્રો એ બંધ કરવામાં આવી છે. તેની સાથે કાલે 19/4/2024 છે, એટલે 19 તારીખના રોજ બપોરે 4 વાગ્યા બાદ જે છે મિત્રો એરંડાની આવક લેવામાં આવશે અને બપોરના 6 વાગ્યા બાદ વરિયાળીની જે કંઈ આવક છે એ લેવામાં આવશે. ખાસ દરેક ખેડૂત મિત્રો નોંધ લે. તેની સાથે મિત્રો આજના હળવદ માર્કેટયાર્ડના બજાર ભાવની વાત કરીએ તો આજે માર્કેટયાર્ડમાં થયેલ હરાજીમાં વિવિધ જણસીઓનો કેવો ભાવ રહ્યો છે મિત્રો તમને જણાવી દઈએ તો કપાસનો ભાવ રહ્યો છે 1250થી 1445 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 1204 મણની. જીરુનો ભાવ રહ્યો છે 3800થી 4252 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 9021 મણની. તેની સાથે વરિયાળીનો ભાવ રહ્યો છે 901થી 1314 સુધીનો, આવક નોંધાઈ છે 39,642 મણની અને હજી હરાજી કાર્ય ચાલુ છે, એટલે આ 40,000થી પણ વધુની જે છે એ આજે 40,000 મણથી વધુ વરિયાળીની આવક હળવદ માર્કેટમાં થઈ છે. તેની સાથે ઈસનબુલનો ભાવ રહ્યો છે 1800થી 2052 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 536 મણની. એરંડાનો ભાવ રહ્યો છે 1050થી 1099 રૂપિયા સુધીનો, એની આવક 38,715 મણની થઈ છે અને એ પણ 40,000થી વધુ જે છે મિત્રો એ આવક થશે, કારણ કે એની પણ હરાજી કાર્ય હજી ચાલુ છે. ઘઉંનો ભાવ રહ્યો છે 400થી 537 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 900 મણની. તલનો ભાવ રહ્યો છે 2200થી 2645 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 350 મણની. રાયડાનો ભાવ રહ્યો છે 800થી 971 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 424 મણની. રાઈનો ભાવ રહ્યો છે 1100થી 1335 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 788 મણની. ધાણાનો ભાવ રહ્યો છે 1150થી 1650 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 4770 મણની. ચણાનો ભાવ રહ્યો છે 1000થી 1250 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 170 મણની. મગફળીનો ભાવ રહ્યો છે 950થી 1180 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 320 મણની. મેથીનો ભાવ રહ્યો છે 1000થી 1135 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 212 મણની. ગવારનો ભાવ રહ્યો છે 900થી 1028 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 166 મણની. તેની સાથે મિત્રો ચણાની વાત હતી, 1000થી 1210 રૂપિયા સુધીનો ભાવ જે છે એ ચણાનો રહ્યો છે. આજે હળવદ માર્કેટ યાર્ડમાં એરંડા અને વરિયાળીની આવક સદંતર બંધ છે. આજે તારીખ 18/4/2024 છે મિત્રો. આવતીકાલે એરંડાની આવક બપોરે 4 વાગ્યે લેવામાં આવશે અને વરિયાળીની આવક જે છે એ સાંજના 100 વાગ્યા પછી જે છે મિત્રો એ લેવામાં આવશે. એટલે હળવદ ઉપરાંત આજુબાજુના જે કંઈ તાલુકાના ખેડૂતો છે કે જે હળવદ માર્કેટમાં વિવિધ જણસીઓ વેચવા માટે આવે છે અને ખાસ અત્યારે એરંડા અને વરિયાળી જે છે મોટાભાગના ખેડૂતોએ વાયું છે, એટલે જે કંઈ વેચવા માટે આવે છે તો એ ખાસ નોંધ લે. આભાર મિત્રો.